રાધનપુરમાં સામાન્ય વરસાદે જ સ્થાનિક પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની હરકત બહાર કાઢી છે. શહેરના મસાલી રોડ પર ઢીંચણ સમા પાણી ભરાતા 15થી વધુ સોસાયટીના રહીશો તેમજ ત્રણ શાળાના વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ માર્ગ પર 15થી વધુ સોસાયટી અને 6થી વધુ ગામો જોડાયેલ માર્ગ છે, ત્યારે રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકોને પાણીમાં ચાલીને જવા મજબૂર થવું પડ્યું. વિશેષમાં જોઈએ તો આ મસાલી રોડ વિસ્તારમાં ધારાસભ્ય લવિંગજી ઠાકોરના નિવાસસ્થાન તથા પાલિકા પ્રમુખના વોર્ડમાં આવતો હોય છતાં સમસ્યા યથાવત છે. વરસાદી પાણીના યોગ્ય નિકાલ ન હોવાથી દર વર્ષે આ સમસ્યા તીવ્ર બને છે. પાણીની નિકાલ ન થવાથી મસાલી રોડ પર આવેલી એક સરકારી અને બે ખાનગી શાળાના બાળકોને પણ ભીના રસ્તે પસાર થવું પડ્યું, જેના કારણે વાલીઓ અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
આ જે વિસ્તાર મસાલી રોડ છે, આ મસાલી રોડ 7 નંબરનો વોર્ડ આવેલો છે. અહીં આગળ છેલ્લે 15એક વર્ષથી આની આ પરિસ્થિતિ છે. હોય ચોમાસા હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, કોઈ દાડો પાણી ઘટતું નથી. કાંઈ પાણીની સમસ્યા, ગંદકી, એકલી ગંદકી ભરેલી છે. અને આ ગંદકીની અંદર બાજુમાં વલ્લભનગર સ્કૂલ આવેલ છે અને આની આગળ નવનિર્મિત સ્કૂલ આવેલ છે, પછી આ મુરલીધર સ્કૂલ છે, આયર છાત્રાલય છે, બાજુ સરસ્વતી સોસાયટી છે, એવી 25 સોસાયટીઓ આવેલ છે. પણ કોઈ આજ સુધી કોઈ પ્રશાસને કે આના સ્થાનિક તંત્રએ કોઈ પણ આજ સુધી કોઈ રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ કર્યો નથી. હવે આ તંત્રને જાગવું પડે. આ તંત્ર જાગશે તો આનો રસ્તો નીકળશે, કોઈક નિકાલ આવશે, નકર કાયમની કાયમ આ પરિસ્થિતિ. અહીંથી કોઈ બાઇક લઈને હેડે ને એનું બાઇક એ એન્જિન ડૂબી જાય છે, તો એન્જિન ડૂબી જાય, બાઇક બંધ થઈ જાય છે.